હોશિયારી કરે તું આખા રે ગામની, બદનામી થાય એમાં મારા રે નામની. નથી આવી કરવી જફા.
તો મિત્રો, ખરેખર આ ભોળી દીકરી એટલી બધી વાયરલ થઈ ગઈ કે સાહેબ, ખરેખર આપણા મોદી સાહેબ પણ હેલિકોપ્ટર લઈને રાતોરાત આ દીકરીને મળવા માટે આવ્યા. અને સાહેબ, ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું કે આ દીકરી પૈસા જોઈને રડી પડી મિત્રો. હા ભાઈ, એને એમ કીધું કે સાહેબ, આટલા બધા પૈસા ન હોય, બસ હું તો ગરીબ છું, માળા વેચું છું ને માળા વેચતી વેચતી વાયરલ થઈ ગઈ છે. અને આ દીકરીનો સાહેબ તમને આગળ વિડીયો બતાવું, એટલે ખાસ કરીને ભાઈ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે તમને ખબર છે કે પ્રયાગરાજમાં અત્યારે મહાકુંભ મેળો ચાલી રહ્યો છે મિત્રો, ને આ મહાકુંભ મેળામાં મિત્રો એક એવી છોકરી ત્યાં મળી છે, એવી છોકરી કે જેને જોઈને મિત્રો ભલભલા લોકો ધ્રુજી ગયા છે અને માને છે કે સાક્ષાત મિત્રો માતાજી જ છે. કેમ કે તમે જે છોકરી જોઈ રહ્યા છો મિત્રો, એ છોકરીની આંખો પણ જોઈને ભાઈ ભલભલા લોકો ધ્રુજી ગયા છે કે જિંદગીમાં મિત્રો આવી આંખો તમે નહીં જોઈ હોય. તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો, એ છોકરીની સાહેબ આંખો પણ એટલી ખતરનાક છે ને કે તમે વાત ન પૂછો. અને સાહેબ, મોટા મોટા કલાકારો હોય, મોટા મોટા સેલિબ્રિટી હોય, એ દીકરીને રાતોરાત મિત્રો મળવા માટે આવી રહ્યા છે અને સાહેબ આખી દુનિયામાં ડંકો વગાડી નાખ્યો છે. તો આખરે આ છોકરી છે કોણ? તો સૌથી પહેલાં કહેલું કે ઘણા બધા લોકો એમ કહેતા હતા કે આ છોકરી મિત્રો કે રબારી છે. તો હું તમને કહી દઉં કે આ મિત્રો આ છોકરી છે રબારી નથી ભાઈ. કેમ કે એના શકલ જોઈને રબારી નથી લાગતી મિત્રો. કેમ કે રબારીની શકલ અલગ હોય હો મારા ભાઈ. હા, એને કહેવાય અસલી રબારી, રાયકા રબારી. તો આ દીકરી છે મિત્રો, એનું નામ પણ આપણને ખબર નથી, પણ આ દીકરી બહુ એટલે બહુ ઝાઝી વાયરલ થઈ ગઈ છે અને મોટા મોટા સેલિબ્રિટીઓ પણ આ દીકરીને મળવા માટે આવી રહ્યા છે. તો સૌથી પહેલાં મિત્રો આ બેનનો તમને વિડીયો બતાવું છું, બહુ એટલે બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે હો ભાઈ. હા, અને તમને આગળ પણ મેં વિડીયો બતાવેલા છે કે આ ભોળી દીકરી છે મિત્રો, અને જે બહારના ભાઈ છે એમને ભાઈ તરીકે માને છે, પણ આ દીકરી સાહેબ ખબર નહીં કે આટલી બધી કેમની વાયરલ થઈ ગઈ, એ સૌથી પહેલાં તો જોવું અગત્યનું છે. તો સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું છું સાહેબ, તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.